હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે આઠ અને પહેલાં તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને આજે છે શું કહેવાય મારો શ્રીમંત સંસ્કાર. તો આજે અમારે છે પ્રોગ્રામ રાંદલ તેડાનો અને બેબી શોવરનો. અને અહીંયા આજે આઠ વાગી ગયા છે, હમણાં ગોરબાપા આવતા જ હશે. અહીંયા રાંદલમાની પૂજાને એ બધું થશે અને પછી જે આપણું રેગ્યુલર જે પણ રીતિ રિવાજ હોય એ બધું થશે. અને અત્યારે અમે લોકો તૈયાર થઈને આવ્યા છે, હું, મમ્મી, કિશનભાઈ અને જય. અને હવે બધા મહેમાન પણ ધીરે ધીરે આવશે અને પછી જે જે આગળ હશે એ બતાવતા રહેશું. તો સારું, ચાલો રાંદલમાના દર્શન પહેલાં કરી લઈએ.
શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષવિદ્યાધરા જરદંતનૂનમઃ પુત્રાસુ જતવિતરો ભવન્તિ માનો મધ્યાને ફલા યુવંતો યો શાંતિરંતરિક્ષગૌ શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ શ્રી દેવા શાંતિર્બ્રહ્મ શાંતિ સર્વત્ર શાંતિ રે મૂક નાખે મૂક. ચલો હવે આંખે કાને પણ મેળી હાથ જોડજો. અંગરા બોલે શ્રીમન મહાગણાધિપત્યે નમઃ. ઈષ્ટદેવતાભ્યો નમઃ, કુળદેવતાભ્યો નમઃ, ગ્રામદેવતાભ્યો નમઃ, સ્થાન દેવતાભ્યો નમઃ, વાસ્તુ દેવતાભ્યો નમઃ, વાંગભાભ્યો નમઃ, માતૃદેવતાભ્યો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમઃ, દિવ્ય દેવતાભ્યો નમઃ, નિર્વિઘ્નમસ્તુ. સુમુખે વદન સહસ્રપદલોચનઃ લંબોદરં વિકર્ણાસુકનેક ધન્યતે બાલકં સુપ્રસન્ન દ્વાદશેતં નામાની ય પઠે સૂર્યાલભે વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં સર્વવિઘ્નહરં ગણાધિપતये નમઃ. સર્વમંગલમાંગલ્યે શિવે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલા તેષાં જયતો ભગવાન મંગલાય તનહે દેવ લગ્નમ સુદિનં તદેવ તારાબલં ચંદ્રબલં તદેવ વિદ્યાબલં દેવબલં તદેવ લક્ષ્મીપતે સ્મરામિ.
ત્રણ વખત બોલવાનું. બોલો વિષ્ણુ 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 શ્રીમદ ભગવત ઉમા દેવરાજે ભારતવર્ષે ભરતખંડે જંબુદ્વીપે આર્યન દેશે માસાના માસોત્તમ માસે પુણ્ય પવિત્ર માસે શ્રીમદ ભૂપતિ શાલિગ્રામ શાંતિ ઓગણીસો છેતાલીસના ક્રોધિનામે સંવત્સરે સંવત બે હજાર એંશીના જ્યેષ્ઠ માસે શુદ્ધે કૃષ્ણ પક્ષે દ્વિતીયાયામ તિથૌ ભાનુવાસરે. મોટેથી બોલજો કે મમાત્મન સુતે ત્વરતે પૂર્ણોક્ત ફલ પ્રાપ્યતે ધર્માર્થમ સિદ્ધિ દ્વારા પૂર્વકમ નિતર્પણમ કંસારાધનમ પિતૃપૂજનમ સૂર્યપૂજનમ કુલદેવ સ્મરણ ગણપતિ સ્મરણ રન્નાદિ પૂજન કરીશીએ. પ્રત્યમ કર્યું. ડાબા હાથમાં ચોખા રાખવાના, જમણા નાખી રાખવાનો. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાत् મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. ઓમ ક્રમંતુ યે ભૂતા તે ભૂતા ભવિષ્યન્તઃ તે ભૂતા વિઘ્નસંતા રસ્યત્યગ્ન્યઃ અપક્રામંત ભૂતાનિ પિશાચા સર્વતો દિશઃ સર્વેષાં નિરોધેન પૂજન કર્મ સમારંભે. ચારે બાજુ ખવડાવી દો. ડાબો પગ સામે એકલા પકડજો. હાથે પાણી લેવાનું. ઓમ સંવાજામિ બ્રહ્મણા વંદમાનો સદા શાસ્ત્ર મહિમા. પૂર્વે હૃદય નમઃ, દક્ષિણે હૃદય નમઃ, પશ્ચિમે હૃદય નમઃ, ઉત્તરે હૃદય નમઃ, અખંડ જીવન નમઃ, પુષ્પમ સમર્પયામિ. એ કળશના પીપળનો લગન લેજો. ઓમ દુવા સ્વાધા જો મનસા દેવયંતા. હવે બાંધી
હેલો ગાઈસ, કેમ છો? અમે આવી ગયા છે નવો વ્લોગ લઈને તમારી સાથે અને આજે અમારે છે પ્રસંગ અને રિવીલ તો નથી થયું છે. અમે છે ભક્તિનો શ્રીમદનો પ્રસંગ અને અમે આવી ગયા છે અત્યારે. બસ જો ચાંદલો થોડોક વિખાઈ ગયો, ગરમી ઘણી છે એટલે. અને બસ જો નાસ્તો કર્યો છે, બાકી બીજી થઈ છે. બાકી મહેમાન આવવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે. અમારે ઘણા મહેમાન આવી બી ગયા છે, તો મળીએ આપણે બધા. આ અમારે સોહમભાઈ બેઠા છે, એમ સોહમભાઈના પપ્પા કૈલાસભાઈ, આ વિરેજ કાકા અમારે, આ રજુ મામા, અમારા અદા. કેમ છો બધા મજામાં? બધા મજા? શું કે ઘનશ્યામને બધાય, અદિતિન?
બધે મજામાં.
હા, એનામાં જરાક મિસ કરશું, બે જણા આવ્યા નથી એટલે થોડુંક એની કમી લાગશે, પણ હવે થોડું કામ હતું એટલે ન આવી શક્યા.
અમારા નાન બાબુ, પ્રવીણ મામા, અમારે આ કિસાન શું કરે? કિસાન તો અત્યારે
વિડીયો જો આગ લાગ્યો છે.
હા, ઓ અમારા ગામનો વિડીયો. હા, સારું સારું. અમારે જો અહીંયા કિશુ માસી બેઠા, પાર્વત માસી બેઠા છે, હર્ષા માસી બેઠા, આ અમારા માતા બેઠા છે, અહીંયા મામી બેઠા છે, ઈલા માસી એમની છોકરી. હે, એ કેમ છે એમની છોકરી એમ. Hello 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 hello. શું હર્ષા માસી તમે એકલા જ આવ્યા ને? ભાર્ગવને મિસ કરશો ને શિલ્પા ભાભીને એને ક્રિશિવને ખાસ.
બધાને મિસ કરીએ ક્રિશિવને ખાસ.
અમારા ક્રિશિવભાઈના આગળ ભાગા ભાગી કરતા હોય. ને એક આમના, ને એક આમના ઈ આમના જા આમના આમના જા આમના આમના ઈ ઈ ન આવ્યા એટલે એ અમને થોડીક લાગશે કે આવ્યા નહીં અમારે.
અહીંયા આવ્યા.
હમણાં ઈ તો તમે જોઈએ આગળ હમણાં આવ્યા છે કા. આ માતા અમારે આવી ગયા, હર્ષા માસી તો છે જ અમારે ઓલવેઝ, એને તો તમે ઘણી વાર મળી ગયા હશે. અને અમારે કિશુ માસી તમે મળેલા હશો. તો હવે આ કિશુ છે, આ કિશુ માસી અને એક આ એનું અમારે હવે જોવાનું છે કે અમારા ઘરે ક્યારે આવે બે જણા આવે. આ તો આવી ગયા એટલે અમને તો કઈ આ આ તો આવી ગયા, વાંધો નથી. હવે આ ક્યારે આવે અને આ ક્યારે આવે?
છોકરા રમાડવા આવશે.
ક્યારે આવશો?
હા, તાર છોકરાને રમાડવા આવશે.
પાકું આવશો ને? જો આમાં રેકોર્ડ થઈ ગયું છે, કઈ વાંધો નહીં. હાલો,
હિંચકો નાખવા.
હિંચકો નાખવા આવશો? હા તો સારું. એટલે મતલબ આવતા વર્ષે તમે આવશો એમ ને?
હા, અહીંયા આવશે, ત્યાં સુધી નહીં આવે.
ગરમી ઓછી થઈ પછી હું તો આવજો, નકર ગરમી અમારે શું થોડી વધારે પડે.
હું અહીંયા આવશે.
તમે ક્યારે આવશો? તમે બે હારે આવશો તો વાંધો નહીં, તો તમે બે ભેગું હો તો થતું કા વાંધો ના આવે. એ વાત સાચી.
કિસ્સો કામ કરે, હિંચકો નાખે. મહેમાન આવ્યા હવે ઘરે તો કઈક તો આપણે કરવું છે, તો હું એને હિંચકો નાખ દઉં.
ના ના, એ તો કામ હોય તો મમ્મીને, એ તો મમ્મીની ભક્તિ ન હતી, મમ્મીની ભક્તિ હતી એટલે મમ્મીની ભક્તિ હતી એ કામ કરવામાં તો, એટલે મમ્મીની ભક્તિ હોય ને કામમાં તો
હે તે થોડોક ટેકો દેવો પડે ને, એનો છોકરો રડે તો એ તો બેસી જાય પછી તો અમારે.
તો પછી શું? હા તો કામ કરવા હોય તો વાંધો ના આવે ને.
હા,
એ વાત સાચી. ના, એ તો એ તો હજી ત્રીજા નંબર એને મમ્મી આ આ આમાં જો ક્યાંય માથા જો તમને એક ઘોડો વાર દેખાય કે તો આ સૌથી મોટા બેન છે હજી તો આ નાના હતા, આ તો અમારા નાના જ કહેવાય. અમારા મમ્મીને માથામાં નથી દેખાતો ધોરો વારે કે હવે આ તો અમારા નાના જ કહેવાય ને હજી. તમારા પારો માસીને અંદર તમે પારો માસી હવે પ્રિયાને મોકલજો પાછી બીજી વાર
આવતા વેકેશનમાં, આવતા વેકેશનમાં.
આવતો હશે મોકલજો, એટલે બેસમાં બેહાડી દેજો એને પાકો. હો, હેલો કંચનભાઈ,
એકલ્યો ગમે ત્યારે તમે બરાબર.
કેટલો હેન્ડસમ છોકરો કરવાનો હોય તો કહેજો, તમે કરી દઉં. મારી છોકરી ગોતી એના પણ છોકરી હોય તો કહેજો કોઈ એના તારે.
બેટા, એને પેમેન્ટ ચાલુ કરી.
હા, અને ભાઈ આને મોહનથાળનો ઓર્ડર માટે ભાઈ આને કોન્ટેક્ટ કરી શકો તમે. આ ભાઈને કંચનભાઈને નંબર હું તમને આપી દઈશ, મને કોન્ટેક્ટમાં લઈ. અમારા એક મોટા સારા શિક્ષક શિક્ષક સાહેબ છે અમારા નિખિલભાઈ, અમારા માસાજી. કેમ છો? મજા મજા? હલો, મજામાં? અને અમારા સાઢુભાઈ જે ઓલા સુપરસ્ટાર છે ને ભૂમિકા, એના હસબન્ડ છે. હેન્ડસમ લાગે એટલે સુપરસ્ટારના હું હેન્ડસમ તો ને કેવા હસબન્ડ, વ્હાઇટ શર્ટ ને એકદમ. હા, શું ભક્તિ કેમ બેઠી થઈ ગઈ વિધિ? હવે નાસ્તા નથી કરવાનો તારા?
હા, હવે અમારે મોટી મારીને બધાને મળવા આવો માસીને ને.
જો અમારા અમારા પોરબંદર સુપરસ્ટાર ભૂમિકા, બસ શરમાવાનું નહીં એટલું ભૂમિકા. અમારા મારા માસીજી, મારા માસીજી, માસીજી એમ કહો, માસીજી, માસી કહેવાનું, માસી ખાલી માસી.
ધીમે જરાક વધારે પાડજો.
અમારા મોટીમાં
મોટી માં નહીં પાડવાનો, મોટી માને ફોટો પાડવાનો.
હા તે ફોટા અમારા આપણે સ્પેશિયલ ફોટોગ્રાફર બોલાવ્યો જ છે, તમારા ફોટો પાડે એક અલગ ત્યાં પડાવી દેવો તમારો મોટા બાબુને બેયને. પછી આમ રાખશું.
પછી તું આમ રાખ
શું?
ફોટોમાં બેન.
ના ના, હા, અમારા ભૂમિકા સુપરસ્ટારના સાસુમાં કેમ છો? મજામાં? અમારે નમ્રતા ભાભી, કેમ ભક્તિ કહેવાનું તો કયા ભાભી? નમતા ભાભી, મારા નમ્રતા ભાભી. અમારા ફઈ અને એ અમારી એક આ ના હિમાદ્રી, આમ સામું જો, હિમાદ્રી સામું જો. આ અમારા સાસુ, આ સેલિબ્રિટી આવે અમારે. હાય ખુશી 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 હિરલ ભાભી. અહીંયા મારા ભાઈ સુઈ ગયા તોફાની ભાઈ. હવે સાસુમાં અમને હિંચકાવે છે તોફાની. કેમ છો? ત્યાં ભાઈ સુઈ ગયા અમારે, હમણાં થોડીક વાર શાંતિ રહેશે ભાઈ સુતા ત્યાં સુધી. અહીંયા અમારે પાટલા સાસુ બેઠા છે. અહીંયા પોરબંદરમાં કોઈને મોહનથાળનું કહેવાનું હોય તો ઓર્ડર આપી શકો છો ગમે ત્યારે. હા, મોહનથાળ સ્પેશિયાલિસ્ટ તમારા પાટલા સાસુ રીનાબેન. હા, એટલે જ એટલે મેં સ્પેશિયલ લોકમાં જ લીધો મેં કીધું મારા આ મારા ભાભી એ બાજુમાં બેઠા છે. કેમ છો ભાભી, મજામાં? અમારા બીજા મોટા સાસુ કેમ છો, મજામાં? આ અમારે રોકસ્ટાર કેમ છે ઋષિ? અમારે અમારા બીજા ભાભી કેમ છો, મજા મજા? તને ભાઈ કેમ છે, મજામાં ને? શું નામ તારું?
ધ્રુવ ધ્રુવ.
ધ્રુવ. પહેલી વાર મળ્યા ને આપણે તો, ને ઓળખી ને મને? નથી ઓળખતો? નથી ઓળખતો. હવે હા ભાઈ ની કોણ છે હું? મારું નામ આવડે મારું?
બુઆ.
શું નામ મારું?
ના ના.
નામ જય. આવડે છેલ્લું નામ, હા, ગાના માત્રા વગરનું નામ જય. હા સારું, એ રીતે બધા અહીં બેઠા છે.
બોલો, શરમાઈ ગઈ, શરમાઈ ગઈ.